લે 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 લે, તારું કાંઈ કામ તું લે, દાજે નથી જવું મારે. હું બનાવું છું ને બરાબર. લાવ, નહીં મેકી દે. બહુ વાર થઈ હજી બનાવવાનું તમારે. નહીં દાજી જાવ, ખબર છે મારે પછી ડબલ બળેતના હોય. હા પિંચુ, આગળ ઘડીક. નહીં, બહુ વાર થઈ હજી, ખબર છે, દાજી જાવ. પિંચુ, આ તમે બધા રાંધી નાખો ને તો હું હુઈ જાઉં ગોદડું ઓઢીને. ગધેડા લે. સાના માના. સાના માના બે બધાય. રિંચુભાઈ, કોણ ડાયું છે? વિધિ ડાય છે. તું કેવો છો?
મમ્મા.
હે?
મમ્મા.
મમ્મા ડાય છે. તું કેવો છો? ડાયો છો?
પપ્પા.
તું ડાયો છો?
પપ્પા.
તું ડાયો છો કે હે?
મમા.
વિધુ, તને હું છેલ્લે આપી તો ઘડીક ખમી જા. નહીં, હા, હું શીખવાડી મોડેથી ઘડીક કર. છેલ્લે, હા, એ છેલ્લે બે રે ચાર હો બેન.
એટલો લોટ મારો.
એ એટલો લોટ તો તું કલાક કાઢી નાખ, અમારે ગેસ બળે.
ના ના મમ્મી, નો.
ના ના મમ્મી, આ કઈ ગેસ ના સુલા નથી તે બળતણ નાખ્યા જ રાખો, જગ્યા રાખે. આ ખાલી થઈ જાય તો પાછો હોય આ ગોરે. હે, હું છું, હું છું.
મમ્મી, તમે મને ગોળા કરી કરીને આપો એટલે
હો હો હો, હું છું, ફૂંક માર દે. હે, એમ પડી ગયો તો? ક્યાં પડ્યો તો? તો ધ્યાન રખાય ને, ધીમે ધીમે હાલતો હોય તો. હે?
ઓલી બાજુ જાવ.
નહીં, તમે તો અહીં રેવા દે, ના લઈ જઈશ તો માર ખાઈશ.
આ પણ છેલ્લે હું ન કરું એટલો લોટ મારો મમ્મી.
હાલો, પાલક તલના થેપલા, આવી જાઓ બધાય વાળું કરવા. તો
મારે ખાવી આ લોટ.
હાલો.
ગળિયો.
હે, હાલો કેતો ખાવા.
ગળિયો, લોટનો ગળિયો ખાના.
સહી લોટનો ગળ્યો.
હવ નવું છું, નવું છું. હે, નવું છું. પ્રિન્સુ, આગું બેહવાનું બેટા. એમ છું તું પણ નાથી આગો રે, દિક્કત નહીં દાજવાની જરી કઈ તે. હે, તને હું છું પાવડર લગાડી દે હો. હા, પાવડર લગાડી દે મારા દીકરાને મસ્તીનો. હે, કાસ ઉપર પડ્યો? હા, તને ખબર પડે કાસ ઉપર પડ્યો એ?
હા.
ખબર પડે? હા. હા, એમ ત્યાં ગોરો મારો દીકરો.
મમ્મી, એટલો લોટ મારો હવે.
લીધું હું પછી છેલ્લે આપીશ, ત્યાં સુધી નહીં આપું.
જોવો, એટલો.
હા, બહુ વાર છે હજી.
મમ્મા, મમ્મી, આપો.
હવ.
છેલ્લે છેલ્લે તમે કરો, પછી બધો લોટ પૂરો નહીં.
ના ના, નો પૂરો કરું.
એ મમ્મા, મને
હા હા, એના ફૂંક માર દે ભાઈ, ફૂંક માર દે જા. ભાઈ એમ કે ફૂંક માર દે જા.
બાય.
એ ભાઈ, મહેશભાઈ કે,
મુતાઈ.
મહેશભાઈ આમ જો કે, આમ જો કે, ફૂંક મારજો કે, ફૂંક મારજો કે. કે પાછો એ
મને પણ પણ
હે હે ફોનમાં છે. હે ભાઈ, તો ફોનમાં હું લે કે ફોનમાં છે, ફોનમાં જ રે બધા કા બેટા?
પપ્પા પણ
હા, પપ્પા ફોનમાં રે કા? વિધિ વિધિ કામ કરે, તોફાન કરે.
લોટ.
હા, લોટ બગાડે. હા, એ હાચી વાત તારી.
ઓય, બગાડતી નથી હો.
હે, હા, તને આપો વિધિ આવી કાલ આવે. હા, એ તમે બધા બનાવી નાખતા હોય તો ખાવાનું ફટાફટ બની જાય હો ભાઈ. અમારે થોડો મોટો ન હોય, નાનો નાનો હોય. હા, નાનો નાનો લોટ હોય. હા, લાઈન લાય, હું તને નાનો ગળિયો કરી દઉં. આવડો મોટો ન હોય બટા, આમાં હામાય નહીં જો. હા હા, તને કોને કોને ભાવે
મને
પાલકના, મેથીના, પછી તલના મિક્સમાં થેપલા
પાલકના થેપલા બનાવવાના છે. કોને ખાશો?
બનાવી જ છે એમ.
આમ જો, પાલકના થેપલાના ગોળિયા.
હેલો, ખાવા લો કે. હેલો મિતુ, ખાવા લો કે.
લોટ.
લોટ ખાવા લો.
લોટ. લોટ. મામા લોટ.
હા.
લોટ આમ જો લોટ. માના આના આના લોટ આના.
મને નાખવાનું કોઈ દી.
મને.
હે હે.
મને.
લોટ.
મને. મા.
હો હો હો.
નહીં.
ન્યા ને પછી હમણાં પાવડર લગાડી દઈશું હો. હું વાગ્યું તું?
આમ ચોટો.
હે?
ચોટો.
સોટિયો પીરો તો કોને પીરો તો?
છોટો.
હે?
છોટો.
કયા છોકરા?
ઓય છોટો ગાંડી.
છોકરો ગાંડો હતો એ છોકરો?
હા.
લે, તો પછી તારે એને એક ન મળે?
હા.
હે, કેમ ભાઈ સોટીઓ ભરે કઈ એમ ન કહેવાય? હે, માર ખાવા એમ કહેવાનું તારે, માર ખાવા.
એમ તીખારા બોલે બધી બાજુથી આમ જો.
ધુવાડા નીકળે, તીખારા ન કહેવાય.
બધી બાજુથી ધુવાડા નીકળે, બાંધો સુસડીયું નીકળે. એ ફોટો ગેટ ભાઈ.
મમ્મી થોડા બોમ્બ પડે તે બાઈક કરે બેજા ઘડીક વાર સાની મને.
ભગ બોમ.
બોમ્બ બોમ્બ કોણ ફોડે?
ભગ.
બોમ્બ કોણ ફોડે? બચ્ચા બોમ્બ ફોડે.
બૂમ.
કોણ ફોડે?
બચ્ચા બોમ.
દક્ષા માચી બોમ્બ ફોડે છે.